નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હવે જોઈએ અગત્યના સમાચાર. આજે ભરૂચમાં સ્વામિનારાયણ મંદિર ખાતે ઓમ ભગત નામના સાયકલિસ્ટ, જેમની ઉંમર ઓગણપચાસ વર્ષ છે, જે પોતાને બુઢા અંકલ તરીકે ઓળખાવે છે, તે આવી પહોંચતા ભરૂચના પ્રખ્યાત સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ દ્વારા એમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આજે ભરૂચમાં સ્વામિનારાયણ મંદિર ખાતે ઓમ ભગત નામના સાયકલિસ્ટ, જેમની ઉંમર ઓગણપચાસ વર્ષ છે, પોતાને બુઢા અંકલ તરીકે ઓળખાવે છે, એ આવી પહોંચતા ભરૂચના પ્રખ્યાત સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ દ્વારા એમનું સ્વાગત કરવામાં આવ્યું. ઓમ ભગતજી અત્યાર સુધીમાં ટોટલ અઠ્યાવીસ હજાર કિલોમીટર સાયકલિંગ કરીને ભરૂચમાં આવી પહોંચ્યા અને શ્વેતા વ્યાસની શુભેચ્છા મુલાકાત લીધી. એ દરમિયાન તેમણે જણાવ્યું કે ચાર ધામ અને બાર જ્યોતિર્લિંગની યાત્રા કરી ચૂક્યા છે અને હવે આખું ભારત દર્શન લગભગ પચાસ હજાર કિલોમીટર પૂર્ણ થશે. ઓમ ભગતજી જે પોતાને બુઢા અંકલ તરીકે ઓળખાવે છે, એમને ગયા વર્ષે જ પેરાલિસિસનો અટેક આવી ચૂક્યો હતો, પણ તે છતાં હિંમત ન હાર્યા અને જાતે ઊભા થઈને અઠ્યાવીસ હજાર કિલોમીટર સાયકલિંગ કરીને આપણા ભરૂચમાં આવ્યા. આ સાયકલ યાત્રાનો એ જ ઉદ્દેશ્ય છે, જે આપણા યુવાનો છે એમને એવું મેસેજ આપવા માંગે છે કે તમે બને એટલી મા બાપની સેવા કરો અને મા બાપના ચરણોમાં જ ભગવાન રહેલા છે.
નમસ્તે ભરૂચ. આજે આપણા ભરૂચમાં એક ફોર્ટી નાઇન યર્સના જવાન, જે પોતાને બુઢા અંકલ તરીકે ઓળખાવે છે, એ સાયકલ યાત્રા પર આવી ચૂકેલા છે. Total twenty eight thousand kilometre cycling કરીને ચાર ધામ અને બારા જ્યોતિર્લિંગ કમ્પ્લીટ કરીને આવ્યા છે અને આખું ભારત લગભગ પચાસ હજાર કિલોમીટર ફરવાના છે આ સાયકલ પર.
બારહ.
એમની એકદમ સાદી સાયકલ પર છે, જેમાં લગભગ અઢાર કિલો જેટલો તો સામાન છે. પંપથી માંડીને, સોલર પેનલથી માંડીને, લાઇટ્સથી માંડીને બધો એમણે જુગાડ કરી રાખ્યો છે. હવે આપણે બુઢા અંકલને પૂછીએ કે એમનો આ સાયકલ યાત્રાનો મોટો શું છે અને બીજું કે એમને ગયા વર્ષે એક પેરાલિસિસનો અટેક પણ આવી ચૂકેલો હતો, તે છતાં પેરાલિસિસમાંથી ઉઠીને ફોર્ટી નાઇન યર્સની ઉંમરે એ આખું ઓલ ઓવર ભારત ફરે છે આ સાયકલ પર, તો એના માટે આપણને થોડું જણાવે. હાજી, બતાઈએ.
भैया, मैं यही कहूँगा कि आजकल जिस तरीके से हमें भोजन की मात्रा बहुत कम मिल रही है और ऑर्गेनिक नहीं मिल रहा है, तो मैं आने वाली जनता और नवयुवक जितने भी हमारे, उनसे ये कहूँगा कि भैया जागरूक हो जाओ। और दूसरी ये है कि अपने माँ बाप की सेवा करो। माँ बाप की सेवा करोगे तभी आपको सब कुछ मिलेगा। और आफ्टर पैरालिसिस मैं अट्ठाईस हज़ार किलोमीटर चल चुका हूँ, जैसा बता दिया, चार धाम बारह ज्योतिर्लिंग मैं कर चुका हूँ।